નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. છત્તીસગઢના દુર્ગ જિલ્લામાં મંગળવારે સાંજે એક બસ મોરો માટીની ખાણમાં ખાડામાં પડતા અગિયાર લોકોના મોત થયા હતા, વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા. અને પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું કે કુમારી પોલીસ સ્ટેશન વિસ્તારના હેઠળના ખાપરી ગામ નજીક રાત્રે આઠને ત્રીસ વાગે આ અકસ્માત થયો હતો, જ્યારે એક ડીઝલ કંપનીના કર્મચારીઓ કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. ન્યૂઝ એજન્સી અનુસાર એપીએ જણાવ્યું કે પ્રાથમિક માહિતી અનુસાર લગભગ ચાલીસ લોકોથી ભરેલી બસ રસ્તા પરથી લપસીને ચાલીસ ફૂટ ઊંડી મોરમ ખાણમાં પડી ગઈ હતી. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોરમ એક પ્રકારની માટી છે જેનો ઉપયોગ બાંધકામ માટે થાય છે. એપીએ જણાવ્યા અનુસાર મળતી માહિતી મળતા જ તમને જણાવી દઈએ કે પોલીસની એક ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કાર્ય શરૂ કર્યું. અધિકારીએ જણાવ્યું કે ઘાયલ લોકોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.